જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આગામી દિવસોમાં પેટા ચૂંટણી યોજાવાની છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે ગોપાલ ઈટાલિયા અને તેઓ થોડીક જ વારમાં ચૂંટણી ફોર્મ પણ ભરવા જવાના છે. તે પહેલા મહિલા મોરચા આપણી સાથે આમ આદમી પાર્ટીને અહીંયા ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં કાર્યકર્તામાં ઉત્સાહ છે ને આ બીજી ચૂંટણી કહેવાય રહી છે કે જેમાં થોડાક દિવસ પહેલા ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, ત્યારબાદ આ ચૂંટણી થઈ રહી છે. તો મહિલા મોરચાનું શું કહેવું છે આ મામલે? પહેલા તો આપનું નામ શું છે?
રાજલ ગઢવી, રાજકોટ પ્રેસિડેન્ટ.
રાજકોટથી તમે વિસાવદર આવ્યા છો, પહેલા તો જણાવો, બીજે ચૂંટણી આ પાંચ વર્ષની અંદર જોવા મળી રહી છે, વિસાવદરમાં કઈ રીતે આમ આદમી પાર્ટીની તૈયારી છે? કેમ કે ચાર પક્ષો વચ્ચે જંગ જોવા મળી.
આપણે જોઈએ છીએ કે પહેલા બી ચૂંટણી થઈ છે અને એમાં આમ આદમી પાર્ટીમાં જ ભૂપત ભાયાણી જ જીતા હતા. ત્યારે પણ ભાજપની એવી ઓલી હતી કે અમે જીતી જાશું, પણ ત્યારે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જીતા છે. તો આપણે જોઈએ છીએ કે વિસાવદરની જનતાની એટલી લોક ચાહના છે કે આજ વખત અહીં ગોપાલભાઈ ઇટાલિયા જંગી બહુમતીથી જીતીને વિજય પામશે.
કેમ વિશ્વાસ કરશે વિસાવદરની જનતા આમ આદમી પાર્ટી ઉપર? કેમ કે ઓલરેડી એક ઉમેદવાર તેમનો દ્રોહ કરી ચૂક્યો છે, તો હવે વિસાવદરની જનતા શું એવો ગેરંટી છે કે ફરીથી ચૂંટશે આમ આદમી?
વિસાવદરની જનતા એક જ જોવે છે કે ઊભું છે કોણ. ત્યારે આમ આદમી પાર્ટીથી ભૂપત ભાયાણી ઊભા હતા, પણ આમ આદમી પાર્ટીમાંથી ઊભા હતા એટલે ભૂપત ભાયાણી ચૂંટાણા હતા. અને ગોપાલભાઈ એક એવો લીડર નેતા છે કે ક્યારેય તૂટ્યો નથી, ક્યારેય ભાંગ્યો નથી અને ક્યારેય ફૂટ્યો પણ નથી. એટલે આમ આદમી પાર્ટીથી ગોપાલ ઇટાલિયા જંગી બહુમતીથી જીતશે.
અચ્છા, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ઉમેદવારોની ગેરંટીને લઈને વાત થઈ રહી છે, હવે ગોપાલ ઈટાલિયા તો આયાતી ઉમેદવાર છે, સ્થાનિક લોકો જે વિસાવદરના છે એ લોકલ તરફ વધારે આકર્ષાયેલા હોય, તો કઈ રીતે પડકાર તમે જોઈ રહ્યા છો? કેમ કે આયાતી ઉમેદવાર ઉપર કઈ રીતે વિશ્વાસ વ્યક્ત કરશે કે એમની વચ્ચે રહેશે ગોપાલ ઈટાલિયા?
ગોપાલ ઇટાલિયા અને પહેલા પણ ઘણીવાર ખરીદી કરવાની કોશિશ કરી છે ભાજપે, પણ જ્યારે વિસાવદરની જનતાએ જોયું છે કે ગોપાલ ઇટાલિયા કેટલો નીડર નેતા છે, એટલે ક્યાંય તૂટવાનો કે ખરીદવાનો કે વેચાવાનો એ કોઈ સવાલ જ નથી રહેતો. આપણે જોઈએ છીએ કે જનતા કેટલી બમણી સાત વાગ્યાથી ઊભી છે.
સામે સામે ભારતીય જનતા પાર્ટી છે, એકસો છપ્પન ધારાસભ્ય ઓલરેડી છે. હવે સી આર પાટીલ હોય, ગૃહમંત્રી હર્ષ સંઘવી હોય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, તમામે તમામ પ્રચાર કરવા આગામી દિવસોમાં વિસાવદર આવવાના છે. તો આ જંગ
પ્રચાર કરવા પ્રચાર કરવા શું, પણ ગોપાલ ગોપાલ ઇટાલિયા સામે કદાચ નરેન્દ્ર મોદીભાઈ આવીને ઉભા રહી જાય તો બી ગોપાલ ઇટાલિયાને હારી શકે એવી કોઈ જનતા પાર્ટી નથી.
નરેન્દ્ર મોદીને હરાવી શકે?
નહીં હરાવી શકે, નહીં હરાવી શકે, એટલો અમારો વિશ્વાસ છે.
જી જી બેન, કીધું નરેન્દ્ર મોદીને હરાવી શકે, એક ચહેરો એવો તમે મૂકી રહ્યા છો વિસાવદરમાં, તો વિસાવદરની જનતાના જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, એનું નિરાકરણ માટે આમ આદમી કેટલી તત્પરતાથી કાર્યવાહી કરશે?
આમ આદમી તો ફૂલ તૈયારીમાં જ છે, પણ જે આ પબ્લિકનો જોશ અને જુસ્સો જોયો છે ને.
જોશની તમે વાત કરી, સવારના સમયે અમે સ્થાનિક લોકો સાથે વાતચીત કરી, પણ લોકો બોલવામાં ખચકાતા હતા, બોલવા તૈયાર નહોતા, બોલ બોલતા નહોતા અમારી જોડે, એટલે મીડિયા સાથે. તો શું રીઝન તમે માનો? તમે કે જોશ છે લોકો?
અહીંયા લોકો બોલવા તૈયાર નથી.
આમાં એવું છે કે એ લોકો બોલતા ન હોય પણ અંદરથી તો એને એમ હોય જ કે કોને ચૂંટવા છે, એ તો એના મનમાં હોય. એક ગામ હોય એમાં જે વ્યક્તિ રહેતા હોય તો થોડુંક એની રિસ્પેક્ટ રાખતા, પણ મનથી તો એ લોકો અંદરથી તો ગોપાલભાઈને જ ચૂંટતા હોય. એટલે એવું નથી કે સામે નો આવે એટલે નો જીતે, જીતશે તો ચોક્કસ.
ભાજપની બે ટીમના આરોપ લાગે છે તમારા ઉપર, આમ આદમી પાર્ટી ઉપર, એનું શું?
એ આરોપ નાખવો એનો ઈ સ્વભાવ છે અને અમે એ આરોપ સામે લડવા માટે તૈયાર છે.
અચ્છા, જે ગઠબંધન થવાનું હતું, ગઠબંધન અંતે કોંગ્રેસે તોડી નાખ્યું ને કીધું કે આમ આદમી પાર્ટી પોતાની રીતે ઉમેદવારો ઊભા કરી દે છે એટલે અમને ગઠબંધન નથી રાખવું. તો હવે લાગે છે પડકારો બે હજાર સત્યાવીસ માટે હોઈ શકે, કેમ કે હવે ગઠબંધન નથી થવાનું?
ગઠબંધન તો એટલા માટે નથી રાખવાના લોકોને કે ગોપાલભાઈને વિધાનસભા સુધી પહોંચવા નથી દેવા, કારણ કે ગોપાલભાઈ છે જો વિધાનસભામાં પહોંચી જાય તો ભાજપ અને કોંગ્રેસના ટાટિયા ઢીલા થઈ જાય, આવી પરિસ્થિતિ છે. એટલે ગોપાલભાઈને વિધાનસભા સુધી ન પહોંચવા માટે ભાજપ અને કોંગ્રેસ તમામ હથકંડા અપનાવે છે. આની સરકાર હોય એટલે તમામ હથકંડા અપનાવે. કોંગ્રેસ પણ એવું ઈચ્છે છે કે ગોપાલભાઈ વિધાનસભામાં ન પહોંચવા જોઈએ, એટલા માટે કે એનું અસ્તિત્વ મટી જવાનું છે, કારણ કે હવે એ તો ડૂબતું ડૂબતું જહાજ છે કોંગ્રેસ તો. અને ભાજપ તો તમને કહી દઉં કે ગોપાલભાઈને એટલા માટે વિધાનસભા સુધી પહોંચવા નથી દેતા કે ભય, ભ્રષ્ટાચાર અને મોંઘવારી સામે એક જ વ્યક્તિ એવી છે કે જે લડી શકે. અને વિસાવદરની જનતા છે ને એ લાકડીઓ તાર કરી કરી અને આજે તમને કહી દઉં ગામડે ગામડેથી લોકો આવ્યા છે. ગોપાલભાઈ પચાસ હજારથી વધારે મતોથી જીતવાના છે અને લાકડીઓ તાર એવો પહોંચી ગયો છે આ ખેડૂતની અંદર અને વિસાવદરની જનતામાં કે ગોપાલભાઈ સિવાય કોઈ ન ખપે. કદાચ અહીંયા નરેન્દ્ર મોદી આવે, ગમે એટલા રૂપિયાના ઢગલા કરે, પણ વિસાવદરની જનતા પૈસા સામું નથી જોવે, એમ વ્યક્તિ સામું જોશે.
પણ કહેવાય છે કે મોદી સાહેબ એટલે વડાપ્રધાન મોદી જે કહેવાય આવે છે તો એક માહોલ બની જાય છે ને બધું ભાજપના લોકો વાતો કરે છે.
હા, માહોલ માહોલ બનાવવો અને પ્રજાની પડખે લાખવો એ અલગ વસ્તુ છે. વિસાવદરની જનતા ગોપાલભાઈની પડખે જ છે. આયાતી ઉમેદવાર કોઈ કહેતા હોય પણ વિસાવદરની જનતા એને સ્વીકારી લીધા છે. ગામડે ગામડે ગોપાલભાઈ જાય છે એટલું એને રિસ્પોન્સ મળે છે અને ગોપાલભાઈ છે એને લોકોએ સ્વીકારી લીધા છે કે અમારા જ છે, આયાતી નથી.
બીજા મહિલાઓ છે તેમની સાથે વાતચીત કરીશું. બેન, અરવિંદ કેજરીવાલ, મુખ્યમંત્રી ભગવંત માન, દિલ્હીના નેતા આતિશી, તમામ લોકો આવી રહ્યા છે, તો શું લાગે છે એનાથી આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં કેટલો ઉત્સાહ છે અને પ્રચારની કેટલી ફરક અને અસર છે તે આગામી સમયમાં જોવા?
આ તમે જોવો જ છો, અત્યારે તમે જોવો ઓલરેડી કેટલા માણસો આવ્યા છે, તમને દેખાય જ છે ને કે અત્યારે કેટલા માણસો છે. એટલે અમને સો ટકા વિશ્વાસ જ છે કે ગોપાલભાઈ બહુમતીથી જીતશે.
ત્યાં બહારના માણસો અલગ અલગ ગામના વધારે જોવા મળે છે, અમરેલીથી કોઈ કોઈ ચોટીલાથી, આવું કેમ?
જે ભીડ બતાવવા માટેનો પ્રયાસ.
ના ના, એવું કાંઈ છે જ નહીં. અમે કોઈને ખરીદતા જ નથી કે અમારે અમને ગોપાલભાઈ ઉપર વિશ્વાસ છે કે ઈ એવો માણસ છે કે ગામડે ગામડે પોતે ફરીને પોતાની લીડર એક બનાવી શકે એવો માણસ પોતે છે, અને જે ખેડૂત માટે કામ, હા, ખેડૂત માટે કામ કરે એવો માણસ છે એમ.
અગાઉ અગાઉ પણ ગોપાલ ઇટાલિયા અગાઉ પણ ગોપાલ ઈટાલીયા ચૂંટણી લડી ચૂક્યા છે સુરતમાંથી, ત્યાં હારી ગયા હતા. હવે શું લાગે છે વિસાવદરમાં આ ફાઇટ તમે કઈ રીતે જુઓ છો એક સમર્થક તરીકે?
વિસાવદરમાં ગોપાલભાઈ સો ટકા જીતશે.
કોંગ્રેસ નુકસાન નહીં પહોંચાડે?
કોંગ્રેસ ને તો જો ભાઈ એમાં એવું છે કે કોંગ્રેસ પાર્ટી અત્યારે ક્યાંય હાલતી જ નથી, એટલે કોંગ્રેસ એ એનું તો એને જ જોવાનું હોય ને કે એનું શું કારણ છે.
કેમ નથી આ?
એ તો પબ્લિક સમજે છે કે શું કામે નથી હાલતી કોંગ્રેસ પાર્ટી, એટલા કામ કરતી નથી. ને અમને ગોપાલભાઈ ઉપર વિશ્વાસ છે કે ગોપાલભાઈ ક્યારે જીતશે, હારશે જ નહીં અને સો ટકા જીતશે, કે કારણ કે પબ્લિકના કામ કરે છે એટલે.
એવું કહેવાય છે કે ત્રીજો પક્ષ ગુજરાતમાં ક્યારેય સફળ નથી થયો ને જે તે સમયે એક aam adami party ત્રીજા પક્ષ તરીકે આવીને એક માહોલ પણ બન્યું કે ગુજરાતમાં તેમની સરકાર બનવા જઈ રહી છે. તો તમે કઈ રીતે જુઓ છો એટલે ત્રીજા પક્ષને?
પણ ત્રીજો પક્ષ તમે એમ કહો છો કે નથી આયલો, પણ અત્યારે અમને એમ છે કે અમારો ત્રીજો પક્ષ જ સો ટકાથી બહુમતીથી જીતશે. અને જો ગોપાલભાઈ અમારે અહીંયા જીતી બહુમતીથી જીતી ગયા એટલે ત્રીજો પક્ષ શું કરે એ પછી જોવાની વાત છે કે ત્રીજો પક્ષમાં જે પાર્ટી જીતા પછી એ કેવા કામ કરીને ખેડૂને બતાવે છે એ તો પછી સમજવાનું એમ.
તમે એના મહિલાઓ સાથે મુલાકાત કરી, વિસાવદરની જનતાની જે મહિલાઓ તમે મોરચામાંથી આવ્યા છો તો એવી મુલાકાત થઈ કે ભાઈ શું એમના પ્રશ્ન છે ને તમે એક મહિલા છો, તમે આ સરકારમાં શું શું પ્રશ્ન જોઈ રહ્યા છો?
અમે અત્યારે આની પહેલા અમે જ્યારે આવ્યા હતા ત્યારે ઘરે ઘરે જઈને અમે બધા મહિલાઓને મળ્યા છીએ અને મહિલાઓએ પણ એમ જ કીધું છે કે અમારે એક એક સારો માણસ જ જોઈએ છીએ અને ખેડૂને બધાને અત્યારે સારા માણસની જ આશા હોય છે ને એમ. કે
તમે મહિલા તરીકે શું પ્રશ્ન જોવો છો, કઈ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, વિકાસ થઈ રહ્યો છે, મહિલાઓની સુરક્ષાના દાવાઓ થઈ રહ્યા છે, એ બધી બાબતમાં થાય છે ખરેખર વાસ્તવિકતા છે કે પછી?
હા હા, મહિલા મહિલાઓને એક તો એની ઇજ્જત ક્રેડિટ બધું વાલું હોય છે. અત્યારે બાર બાર વર્ષની સાત સાત વર્ષની દીકરીઓ ઉપર બળાત્કાર થાય તો કોણ કરે છે? કોઈ સામાન્ય માણસ બળાત્કાર નથી કરતો. જે બળાત્કાર થાય છે એ તમે જોવો જ છો ને કે કોના છોકરા અને કોઈ નેતાના છોકરા બધું કરે છે. તો ક્યાંય તમને અત્યાર સુધીમાં આવ્યું બાર કે આ અમારા છોકરાએ બળાત્કાર કર્યો તો એને ફાંસીની સજા? એક તો મને એટલી જ ખબર પડે છે કે આપણી ગવર્મેન્ટને કોઈ પણ જગ્યાએ બળાત્કાર થાય કોઈ દીકરી ઉપર તો તમારે એને ફાંસીની જ સજા આપવી જોઈએ.
ચોક્કસથી જે લોકો છે, મહિલા મોરચા છે, તેઓ પણ ગોપાલ ઇટાલિયાને સમર્થન આપવા માટે પહોંચ્યા છે. તેઓ દાવો કરી રહ્યા છે કે ગોપાલ ઈટાલિયા એકમાત્ર એવો ચહેરો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીથી પણ જો વિસાવદરમાં ચૂંટણી પ્રચાર કરવા માટે આવે તો તે અસર નથી થવાની ને ગોપાલ ઈટાલિયા અહીંથી ચૂંટણી જીતવાના છે. બહુ મોટી વાત કહેવાઈ રહી છે. ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે કઈ રીતના સમીકરણો છે તે વિસાવદરમાં બને છે ને ખેડૂતો, મહિલાઓ, જે નિર્ણાયક મતદારો છે એની તે કોને વિશ્વાસ મૂકીને મત આપીને કોને કમાન છે તે વિસાવદરની સોંપે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.